શું મોઢામાં દાંત પડી ગયા છે, કેન્સર અથવા ચોકઠું ઢીલું પડે છે? હવે આ સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉપાય ડોક્ટર ભરત અગ્રાવત લાવી રહ્યા છે. ત્રણ દિવસમાં નવા દાંત ફિક્સ કરવાના ક્રાંતિકારી ડેન્ટલ ઇમ્પ્લાન્ટ પ્રોસિજર સાથે આવ્યા છે, જે સ્થાનિક એનેસ્થેસિયા હેઠળ પીડારહિત અને સુરક્ષિત છે. આ નવી પદ્ધતિમાં computer guided A I dental implant સર્જરીનો ઉપયોગ થાય છે, જેમાં કોઈ કાપો કે ટાંકા નથી અને હિલિંગ સમય ઘણો ઓછો છે. તેના દ્વારા ઓછા સમય અને વધુ ચોકસાઈ સાથે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ્સ મૂકવામાં આવે છે, જે ત્રણ દિવસમાં જ તાત્કાલિક કામ કરવા લાયક અને કુદરતી દાંત જેવી મજબૂતી સાથે ફિક્સ થઈ જાય છે.
માત્ર ત્રણ દિવસ કે સેવન્ટી ટુ અવર્સમાં દાંત ફિક્સ કરાવવા. જે લોકોને દાંત મિસિંગ હોય કે જે દાંત નથી, એ લોકોને ઇસ્યુ થાય છે, માત્ર ત્રણ દિવસ કે સેવન્ટી ટુ અવર્સમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ થ્રુ એમને ફિક્સ ટીથ કરાવવામાં આપે છે, કે આપણે જે તમે ચોકઠું કહેતા, ફિક્સ ટીથ એમને જે હેલ્પ આઉટ કરે, પછી આગળ જમવા કરવામાં, નોર્મલ પ્રોસિજરમાં અને મોઢામાં દાંત આવે.
ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જિકલ પદ્ધતિ છે, જેમાં નો ઇન્સિઝન, એટલે કે કોઈ કાપો નહીં, કોઈ ચેકો નહીં, ટાંકા નહીં, ટાંકા વગરની પદ્ધતિ. બ્લડ પણ મિનિમમ જતું હોય છે. પેઇનલેસ, એટલે કે દર્દ રહિત પદ્ધતિ છે, જેમાં ત્રણ દિવસમાં અમે પેશન્ટને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સાથે ફિક્સ દાંત લગાવી આપીએ છીએ. Computer guided A I dental implant surgery એક લેટેસ્ટ ઇનોવેટિવ ટેકનિક છે કે જેના અમે પહેલાં જોનો સ્કેન કરી લઈએ છીએ, ક્યાં ક્યાં જોબોન સારું છે, કઈ રીતે ક્યાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જશે, સાઇઝ, શેપ અને એકદમ વધુ ચોકસાઈથી અમે સર્જરી કરીએ છીએ. ટોટલી પેઇનલેસ અને ફૂલ માઉથ સર્જરી, જેને કહેવામાં ચાર પ્રકાર, ચાર ઇમ્પ્લાન્ટ, ઓલ ઓન ફોર ઉપર ફિક્સ દાંત અમે ત્રીસ મિનિટમાં કરી આપતા હોઈએ છીએ.